એલા એ, આ તો મામાનો ફોન. હલો.
શું કરસ?
હા, અહીંયા લેસન કરું.
તારા મમ્મી ઘરે છે?
છે ને, એ વાહ જો રસોઈ બનાવે.
અને તારા પપ્પા?
ઈ હે, હા, અહીંયા બાજુમાં બેઠા.
તો દે એને. તો દે એને.
गोलमाल है भाई, सब गोलमाल है। गोलमाल है भाई, सब।
કેમ ઉદાસ થઈને બેઠી છો?
એટલે મારે તમારી હારે બાંધવું પડશે.
એ હજી કાલ તો બાંધીને બેઠી છો, હજી આજ હું પાછું હવે?
પણ જી કહેવાનું હતું એ તો રહી ગયું.
No, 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 no.
એ ભાઈ, શું થયું? કેમ આમ બેઠી છો?
કાંઈ નહીં, આ માથામાં કાળી બળતરા આયેલી છે, જલ્દી કાંઈક કરો એમ.
અરે ભાઈ, ઘરમાં ઓલી દૂધી પડી છે ને, એ માથામાં બાંધ, એનાથી માથામાં ઠંડક વળશે. જા. એ ભગવાન, મેં તો કીધું હું થયું.
A few moments later.
એ ભાઈ, આ શું કર્યું?
सब क्या देखना पड़ रहा है?
એ, હમણાં જ તમે ન કીધું માથામાં દૂધી બાંધ?
એ ભાઈ, હાવ આમ ન હોય, હાવ આમ ન હોય. મેં તને માથામાં દૂધી બાંધવાનું કીધું તો ખમણી બાંધવાની હોય, આમ ન હોય.
તો ઊભા રહ્યો, હું હમણાં ખમણી લઈ આવું, તમે જ બાંધી દો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
હાલો.
બોલ બોલ, મારા કલેજાના ટુકડા, બોલ. આજે જે વાત હોય ઈ કહી જ દે.
એટલે તને મારા ઉપર કેટલો વિશ્વાસ છે?
મને મારા જીવ કરતા પણ તારા ઉપર જાજો વિશ્વાસ છે, ગાંડા.
એ તો 10 દિવસ પૂરતા 15,000 રૂપિયા ઉછીના લાવીને.
आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं दे रहे हैं।
હલો, હલો, હલો.
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वो अभी स्विच ऑफ है। कृपया कुछ समय पश्चात प्रयास करें।
હાલને હવે કેટલીક વાર છે, આમ જવાનું મોડું થાય છે. આટલી બધી વાર હોય? ક્યાંક જાવું હોય ત્યાં તો ઉતાવળ રાખતા હો.
આ લ્યો, આને તેડી લ્યો.
શું કીધું?
આને તેડી લ્યો.
એને હું તેડું? આમ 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 સોસાયટીમાં અને આ આજુબાજુમાં કાંઈક મારી આબરૂ ને ઇજ્જત છે. એને હું તેડું? હાલ હાલ, લઈ લે એને હવે તું.
તો એક કામ કરો, મારા બાપાએ 10 લાખ રૂપિયા દીધા ની પાછા લાવો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
લાય લાય, મારા દીકરાને હું ન તેડું તો કોણ તેડે? આબરૂ ગઈ તેલ લેવા. લાવ લાવ લાય, ઈ વતન હું લઈ લઉં. હાલ હાલ.
अबे साले।